આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢ બારીયા નગરપાલિકામાં પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત અને દરખાસ્તથી ખળભળાટ મચી જવા પામ્યો છે. નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ કલાલ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મુકાઈ છે. આઠ અપક્ષ સભ્યોએ પાણીની અછત અને વિકાસના કામો નહીં થવાના મુદ્દે દરખાસ્ત રજૂ કરી છે. ભાજપ શાસિત નગરપાલિકામાં સાત મહિનામાં જ પ્રમુખ વિરુદ્ધ દરખાસ્તથી રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. ચોવીસ બેઠકોમાં ભાજપની તેર, કોંગ્રેસની ત્રણ, અપક્ષની આઠ બેઠકો ધરાવે છે, જેમાં અવિશ્વાસ પસાર થવાથી પસાર કરવા બે તૃતીયાંશ સભ્યોનું સમર્થન જરૂરી છે. ચીફ ઓફિસરે પંદર દિવસમાં વિશેષ સભા બોલાવવા પ્રમુખને આદેશ આપ્યા છે. દેવગઢ બારીયા નગરમાં રાજકીય માહોલ ગરમાયો છે. અવિશ્વાસ પ્રસ્તાવની સભાનું પરિણામ નિર્ણાયક રહેશે.
અ, ગઈકાલે સાંજે અ, સાત આઠ સભ્યો દ્વારા અ, અવિશ્વાસની દરખાસ્ત અપાઈ છે અને એના પછી અમે પ્રમુખશ્રીને પંદર દિવસમાં સભા બોલાવવા માટે જાણ કરી છે.
આ બીજી કોઈ કાર્યવાહી હાથ ધરી છે?
અ, બીજી કાર્યવાહીમાં પ્રમુખ સાહેબે અ, જે સભ્યશ્રીની સહી છે તેમાં અ, સ- અસંમતિ દર્શાવી છે. ખોટી અમુક સહી હોય, વિસંગતતા જેવું જણાઈ આવ્યું છે પ્રમુખ સાહેબને, તો એમને અમને એક લેટર આપ્યો છે, એ અમે તપાસ કરીએ છીએ.
ક્યાં સુધી સભા બોલાવો એવું લાગે?
અ, પંદર દિવસનો ટાઈમ હોય છે પ્રમુખ સાહેબને, પંદર દિવસમાં સભા બોલાવી અને મત જીતવાનો હોય છે.
શું નામ?
વૈશાલી નીનામા.
પક્ષના જે ઉમેદવારો દ્વારા જે દરખાસ્ત, અવિશ્વાસની દરખાસ્ત જે રજૂ કરવામાં આવી છે, એમાં જેમાં જે કારણો લખ્યા છે એ બિલકુલ પાયા વિહોણા છે, જેમાં કોઈ જાતનું તથ્ય નહોતું અને એ બધું મારી પાસે રેકોર્ડ પર છે, કારણ કે તમામ સામાન્ય સભા મેં પહેલાં જ દિવસથી વિડીયોગ્રાફીથી જ યોજી છે, એટલે મેં મારી કોઈ જગ્યા પર મનમાની નથી કરી. અને અપક્ષની અપક્ષ તેમજ મારા ભારતીય જનતા પાર્ટીના તેમજ કોંગ્રેસના સભ્ય હોય કોઈ બી તમે એ સૌએ મને સર્વસંમતિએ મારા મેન્ડેટને બહુમાન કરી અને સર્વસંમતિથી મને ચૂંટણી પ્રક્રિયામાં એમને સાથ સહકાર આપ્યો છે. એટલે એવી કોઈ બાબત નથી અને કોઈ પણ કામ મેં એમની જાણ બહાર કર્યું નથી ને એવી બી કોઈ બાબતમાં મને કોઈ એટલો બધો રસ બી નથી. પણ આ જે અવિશ્વાસની દરખાસ્ત છે એનો જે પર્દાફાશ હું આવનાર સમયમાં કરીશ તે દિવસે દેવગઢ બારીયા આખું નગર અને દાહોદ જિલ્લો અને Gujarat આખું દંગ રહી જશે કે આટલા મોટા પાયે તમારી સાથે કરવામાં આવ્યું છે, એ કોના દ્વારા કરવામાં આવ્યું છે, શું મારા પર પ્રેશર હતું, મને શું દબાણ કરવામાં આવતું હતું, કોના દ્વારા આવતું હતું, એ બધું હું સમય આવશે ત્યારે ખુલાસો આપીશ. ટૂંકમાં હું છું ત્યાર સુધી દેવગઢ બારિયાના પહેલાં બહુ ઘણું બધું થયું છે, પણ હવે કોઈ પણ વસ્તુ મર્યાદામાં શોભે અને પ્રેશર કરી, બ્લેકમેલ કરી અને જો કોઈ મને દબાવવાની કોશિશ કરશે તો હું દબાવવાનો નથી અને હું આ જીવન ચૂંટણી લડવાનો છું અને નગરપાલિકાના હિત માટે પ્રમુખ તરીકે, સભ્ય તરીકે અને મારી સાથે જે છે એમની સાથે હું ઓલવેઝ રહેવાનો છું અને નગરપાલિકાના હિતમાં કામ કરવાનો છું અને કરતો રહીશ. અને આવી બધી ધમકીથી હું જરાય ગભરાતો નથી. અને બીજું કે જેવું જેવું મારી સાથે જે કરશે એનીથી ત્રણ ગણું હું એની સાથે કરવાની પૂરેપૂરી ક્ષમતા રાખું છું.
ધર્મેશ કુમાર ભરતભાઈ કલાલ, નગરપાલિકા પ્રમુખ, દેવગઢ બારિયા. અને વધુમાં કે જે પણ સભ્યશ્રીના દિલમાં હું વસું છું એમને મેં વિનંતી કરી છે કે તમે મને પ્રેમથી કહેશો ને કે પ્રમુખ સાહેબ તમે નથી કામના માણસનું રાજીનામું આપી દઈશ, પણ એ જો મારા પડખે હશે તો આવનાર સમયની અંદર બાકીનાઓ માટે થોડુંક અઘરો વિષય બનશે અને નગરના હિત માટે છે. એ જે મેં તમને કીધું કે હું જણાવવાનો છું વિડીયોના માધ્યમથી બધાનો સંપર્ક કરીને. અને બીજું, જો મારા વ્યક્તિત્વની વાત કરીએ તો મને હલકામાં લેવાની કોશિશ નહીં કરતા, કારણ કે હું કોઈ રસ્તે રખડતો માણસ નથી. બહુ સંઘર્ષ કરીને અહીં સુધી પહોંચ્યો છું, એટલે તમામ દાવપેચ જાણું છું કેવી રીતના કરવાનું ને કેવી રીતના નહીં. એટલે મને દબાવવાની કોશિશ જરા પણ કોઈ પણ કરવાની નહીં અને કરતા હોય તો એ બંધ કરી દેજો.